ધોરાજી નજીક ગમખ્વાર અકસ્માતમાં ચારના મોત. ધોરાજી ભાદર નદીના પુલ ઉપરથી કાર નીચે ખાબકી. ઉપલેટા તાલુકાના માંડાસનથી ધોરાજી તરફ આવી રહ્યા હતા તે દરમિયાન બન્યો બનાવ. i20 car ચાલક સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા કાર ડિવાઈડર તોડી પુલ નીચે ખાબકી. પુલ પરથી કાર નીચે ખાબકતા પાણીમાં ગરકાવ થતા સવાર ચાર વ્યક્તિઓનું મોત. કારમાં એક પુરુષ અને ત્રણ મહિલા હતા. સવાર ચારેય વ્યક્તિઓનું મોત. તરવૈયાઓની મદદથી લાશોને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ધોરાજી સરકારી અસ્પતાલમાં ખસેડવામાં આવી. ધોરાજી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. પ્રવીણ કોયાની, લીલાવતી ઠુમ્મર, દિનેશ ઠુમ્મર, હારિકા ઠુમ્મરના તમામના મોત. મૃતક તમામ ધોરાજીના હોવાથી માહિતી. માંડોસન ગામેથી સૌમ્યમાંથી ધોરાજી પરત ફરી રહ્યા હતા ત્યારે બની ઘટના.
મને મારા ડ્રાઈવરનો ફોન આવ્યો કે ફોર વ્હીલ કે નીચે પુલ ઉપરથી પડી ગઈ છે. એટલે હું ત્યાં ગયો તો ફોર વ્હીલ નીચે પાણીમાં પડેલી હતી. એટલે અમે ચાર પાંચ જણા જઈને કાચ બાચ તોડીને બધાને બહાને કાઢ્યા. ત્રણ લેડીઝ હતી, એક જેન્ટ્સ હતા.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
આપણે ભાદર 2 ડેમની બાજુમાં હાઈવે પુલ પર.
આજે વહેલી સવારે ઉપલેટાથી ધોરાજી તરફ જતા ભાદર 2ના પુલ ઉપર એક એક્સિડન્ટનો બનાવ બનવા પામેલ છે, જેમાં i20 ગાડીમાં એક પરિવાર, જેમાં દિનેશભાઈ કરીને ઠુમર એ વ્યક્તિ હતા ચલાવનાર અને તેની સાથે તેમના પત્ની, તેમની પુત્રી અને પાટલા સાસુ, એમ ટોટલ ચાર વ્યક્તિ હતા, જેની ડ્રાઇવિંગ ઉપરથી કાબુ ગુમાવતા ટાયર પણ ફાટ્યું હોઈ શકે અને એક બનાવ અનુસંધાને પુલ ઉપરથી નીચે ગાડી વહી જતા અને ગાડીના જે દરવાજા છે તે ખુલેલા નહીં અને બધાનું અંદર મોત થયેલ છે, જે તમામને હોસ્પિટલ ખસેડાયેલ છે અને ગાડી કાઢવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે.